નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવેશ કડેવાળમાં. આજે આપણે dhoran 6 path 2 વાર્તારે વાર્તા ના પાઠનું સ્વાધ્યાયના સોલ્યુશન જોશું. બાળકો, તમને વાર્તા સાંભળવી ગમતી જ હશે. તમારા ઘરમાં વાર્તા કોણ કહે છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પહેલો પ્રશ્ન છે વાતચીત. એમાં પહેલો છે, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો મને મમ્મી પપ્પા બંને દરરોજ વાર્તા સંભળાવે છે. જો જેના ઘરમાં દાદા દાદી હોય તો દાદા દાદી પણ વાર્તા સંભળાવતા જ હશે. તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે? તો મને બુદ્ધિનો વિકાસ થાય તેવી વાર્તા, તેનાલી રામનની વાર્તા, વિક્રમ વેતાલની વાર્તા. ત્યાર પછી તમને પંચતંત્રની વાર્તા ગમતી હોય, કોઈને સાયન્ટિસ્ટની વાર્તા ગમતી હોય તે પણ તમે લખી શકો છો. ત્રીજો પ્રશ્ન, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? જો હું પશુ પંખીઓની ભાષા જાણતો હોય તો તેની સાથે પણ વાર્તા વાતો કરતો હોત અને પશુ પક્ષીઓના જે દુઃખ હોય તે પણ હું જાણી શકત. પ્રશ્ન નંબર ચાર, પશુ પંખીઓને આપણે સાથી સંગી કહેવાય કેમ? તો પશુ આપણે ખેતીમાં ઉપયોગી છે. પશુ પંખીઓ પર્યાવરણને સંતુલન રાખવામાં મદદ કરે છે. પાલતુ પશુઓ આપણે ઘરમાં હોય તો આનંદ આવે છે અને પાલતુ પશુઓમાંથી આપણે ખોરાક પણ મળે છે. આ રીતે આપણે સાથી સંઘાત કહી શકાય. ત્યાર પછી આપણે જોઈએ તો પ્રશ્ન નંબર પાંચ, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું? તો આ વાર્તામાંથી મને હાથીનું પાત્ર ગમ્યું, કારણ કે તે પોતે કરેલા પાપનું ભાન થયું અને પોતે પસ્તાવો થયો. ઘણાને પાપ ઘણી વાર થયું હોય, પરંતુ પાપ થયા પછી જો એનો પસ્તાવો થાય તો એ બહુ સારી બાબત છે. પ્રશ્ન નંબર છ, તમને ક્યારે કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? જો તમને કોઈ વાતનો પસ્તાવો થયો હોય તો તે અહીંયા તમારે લખવાનું છે. બાળકો, અહીંયા તમારે તમારું લખવાનું છે. તમે તો તે દસમા ધોરણમાં ના હોય. હું દસમા ધોરણમાં વાંચતો ન હતો અને નાપાસ થયો હતો, પરંતુ તમે મને તેનો પસ્તાવો થતાં બહુ મહેનત કરી અને ખૂબ ભણી ગણીને નોકરી મેળવી. તમને જે બાળકો અહીંયા જે થતું હોય તે તમારે અહીંયા લખવાનું છે, બરાબર છે? તમે પાંચમા ધોરણમાં, ચોથા ધોરણમાં જે કંઈ થયું હોય પસ્તાવો તે તમારે અહીંયા લખવાનો છે. દાખલા તરીકે ક્યારે તમે ખોટું બોલ્યા હોય એવી રીતે. પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં આપણે ગોઠવવાના છે. તો પહેલું છે ત્રીજું વાક્ય થશે, બીજું એ પહેલું, ત્રીજું છે એ બીજું, ચોથું છે પાંચમું અને ચો પાંચમું છે ચોથું વાક્ય બને છે. પાઠનો ઘટનાક્રમ આ રીતે થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નના જવાબ લખવાના છે. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો હતો? તો હાથી દ્વારા કાગડીના માળામાં રહેલા ત્રણેય ઈંડા નીચે પડી જતા તૂટી ગયેલ હોય તેથી કાગડીએ કકળાટ મચાવી મૂક્યો હતો. બીજો પ્રશ્ન છે, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ? તો એનો જવાબ આવશે, કાગડીએ કહ્યું, મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. એણે વગર વાંકનું ને મારા ઈંડા ફોડીને મારા બચ્ચાની હત્યા કરી છે. પ્રશ્ન નંબર ત્રણ, કાગડીની ફરિયાદ સાંભળીને પ્રધાન મંડળે શો ચુકાદો જાહેર કર્યો? તો કાગડીની ફરિયાદ સાંભળીને પ્રધાન મંડળે હાથીને દેશ નિકાલની સજાનો ચુકાદો જાહેર કર્યો. પ્રશ્ન નંબર ચાર, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાને ત્યાં દરવાજે ગીધની ચોકી છે, ડેલીએ કુકડાના પડઘમ વાગે છે, મેડી બુલબુલની શરણાઈ વાગે છે. દરબારમાં ગરુડ રાજાની બાજુમાં હંસનું પ્રધાન મંડળ બેસેલું છે. પ્રશ્ન નંબર પાંચ, પક્ષીઓએ હાથીને હદ પાર કેવી રીતે કર્યો? તો બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ઘસી આવીને હાથીની પીઠ પર તેણી ચાંચનો જોરદાર ઘા મારે છે. બીજી તરફ બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લા હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી ઊંચી સૂંઢ અને ઊભી પૂંછડીએ નાસવા માંડે છે. બાજ સેના પીછો પકડે છે અને હાંફળો ફાફળો ફાફડો દોડ્યો જાય છે. ડુંગરની સાંકડી ઘાટીમાં હાથી બહાર નીકળીને હદ પાર થઈ જાય છે. પ્રશ્ન નંબર છ, હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો? કેમ? કેરી ખાવાના આનંદમાં હાથીને હાથીથી કાગડીના બચ્ચાને બચ્ચાના ઈંડા જે છે તે પડી અને તૂટી જયો ગયા હતા, તે વાતનો હાથીને પસ્તાવો થયો હતો. પ્રશ્ન નંબર સાત, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો પસ્તાવાની આગમાં હાથી કદાચ મૃત્યુ પામત. પ્રશ્ન નંબર આપણે જઈએ તો ચાર છે બાળકો. તો આ પાઠમાંથી પ્રાણીઓનો અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. તો એમાં પેલું છે મોર ગહકે છે, ત્યાર પછી બીજું કોયલ ટહુકે છે, ત્રીજું કબૂતર ઘૂઘવે છે, ચોથું હોલો ઘૂઘુ કરે છે, પાંચમું ચકલી ચીચી કરે છે. આ બધું જ છે પાના નંબર છ ઉપર આપેલું છે. ત્યાર નંબર ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દોને આધારે આપણે તમારે ફકરો બનાવવાનો છે. તો આ શબ્દો તમને આપ્યા છે બાળકો: પશુ, પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ, રાજ દરબાર. એના ઉપરથી મેં અહીંયા એક પેરેગ્રાફ લખેલો છે જે તમે જોઈ અને લખી શકો છો. આ ઉપરાંત પેરેગ્રાફ તમને કંઈ નવીન સૂઝતું હોય તો તે પણ તમે ઉમેરી અને લખી શકો છો. ત્યાર પછી જઈએ તો પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાના છે. તો અહીંયા કૌંસમાં આવા શબ્દ આપ્યા છે, ક્યાં ક્યાં? તો કે તીરવેગી, કડકડ, હળવેગ, સડાક, હાંફળો ફાંફળો. તો આ જે શબ્દ છે તો પહેલી ખાલી જગ્યામાં આવશે સડાક, બીજીમાં આવશે કડકડ, ત્રીજીમાં હળવેગ, ચોથામાં હાંફળો ફાંફળો અને પાંચમામાં આવશે તીર વેગી. તો આ રીતે તમે ખાલી જગ્યા પૂરી શકો છો. ત્યાર પછી જોઈએ તો પ્રશ્ન નંબર સાત, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થીઓ પાસે રજૂઆત કરો કરાવો. એમાં પેલું મેળો, બીજો રમત ઉત્સવ, ત્રીજો ઉત્તરાયણ અને ચોથો પ્રવાસ. તો બાળકો, અહીંયા મેં નમૂના રૂપ લખેલું છે, જે જોઈ અને તમે લખી શકો છો. પેલું મેળો છે, તો મેળો અમારા થાનગઢમાં, એની જગ્યાએ તમે દાખલા તરીકે કચ્છના હોય તો અમારા કચ્છમાં સફેદ રણ, કચ્છના સફેદ રણમાં મેળો ભરાય છે. સોમનાથ હોય તો સોમનાથથી ભવનાથ તળેટીમાં, દરેક જિલ્લામાં જુદો જુદો મેળો ભરાતો હશે, તે તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી રમત ઉત્સવ, તો રમોત્સવમાં તમે મેં અહીંયા લખેલું છે, જે તમે અહીંયા જોઈ અને લખી શકો છો રમોત્સવ રમોત્સવ વિશે, અને તમને જે જુદી જુદી રમતમાં ભાગ લેતા હોય તે તમારે અહીંયા વર્ણન કરવાનું છે. ત્યાર પછી જોઈએ તો ઉત્તરાયણ, ઉત્તરાયણ વિશે મેં અહીંયા લખ્યું છે. તો ઉત્તરાયણ ગુજરાતમાં મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખાય છે. આ દર વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. તો ઉત્તરાયણ વિશે તમે અહીંયા જોઈ અને લખી શકો છો, તમારા વાક્યો પણ ઉમેરી શકો છો. લાડુ, ચીક્કી ને ઊંધિયું, આ ઉપરાંત આપણે પતંગ તો ચગાવતા જ હોય અને પતંગનો લાહવો જે લઈએ છીએ એની વાત જ કંઈક અનેરી હોય છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રવાસ. તો પ્રવાસમાં જવાની મજા આવે ને બાળકો? તો પ્રવાસ વિશે મેં અહીંયા લખ્યું છે. પ્રવાસ આપણા આપણે નવી જગ્યાએ અને નવું નવું સંસ્કૃતિ, એનો વારસો નવું જાણવાનો મોકો મળે છે. તમે કયા કયા પ્રવાસમાં ગયા હતા, જેમાંથી તમને કયો પ્રવાસ સૌથી વધુ ગમ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો બાળકો, અહીંયા દરેક પ્રવાસ વિશેનું વર્ણન મેં લખેલું છે, જે તમારા નમા નમૂનારૂપ છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબના શબ્દકોશ કોષ્ટકમાં લખવાના છે. તો ઘટા, તો અહીંયા તમે બાળકો અહીંયા શબ્દકોશના ક્રમ પ્રમાણે કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, આ રીતે તમારે લખવાનું છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રશ્ન નંબર નવ, એમાં આપણે નીચેના વાક્યો કોણ બોલી શકે એ એ એકમમાંથી શોધીને લખવાનું છે. તો પેલું છે, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે, તો કોણ બોલે છે? તો ગરુડ રાજા. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું, કોણ બોલે છે? કબૂતરી. ત્રીજું, એનું નામ કપૂરીબેન છે. ત્રીજું, પંચ પરમેશ્વર હાથીના હત્યા સામેનો મને વાંધો છે કાગડી. ચોથું, મેં હર્ષના હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. કોણ બોલે છે? તો કે હાથી. પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. કોણ બોલે છે? તો કબૂતરી, જેનું બીજું નામ છે કપૂરી. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ છે બાળકો, મુદ્દા પરથી વાક્ય બનાવવા વાર્તા લખવાની છે. તો અહીંયા તમને આ આ પ્રકારના મુદ્દાઓ આપ્યા છે. એક છોકરો, બરાબર, આવી રીતે તમને મુદ્દા આપેલા છે, જેના ઉપરથી મેં અહીંયા વાર્તા બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જે વાર્તા આ રીતે કંઈક છે. એક વારની વાત છે, એક નાનકડો છોકરો હતો. એ રીતે તમે વાર્તા આખી આખી અહીંયા લખી શકો છો, મુદ્દા ઉપરથી વાર્તા, બરાબર, અને મોટી વાર્તા પણ તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, રેખાંકિત શબ્દનો નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા તમને નીચે રેખાંકિત શબ્દો આપેલા છે, આ રીતે નીચે રેખા આપેલા છે, જેનું તમારે અહીંયા જાતિવાચક નામ, વ્યક્તિવાચક નામ, સમૂહવાચક નામ અને ભાવવાચક નામમાં વર્ગીકરણ કરવાનું છે. જો બાળકો, મેં અહીંયા લખેલું છે. ત્યાર પછી જંગલ શાળા સાબરકાંઠા એ સ્થાનવાચક નામ છે, જ્યારે નાસ્તો અને શરબત એ દ્રવ્યવાચક નામ છે. બાળકો, અહીંયા મેં દરેક જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક અને ભાવવાચક વાક્યો લખેલા છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો પ્રશ્ન નંબર બાર, રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય તે આપણે અહીંયા લખવાનું હતું બાળકો. તો અહીંયા રેખાંકિત સ્થાનની જગ્યાએ આપણે અહીંયા ફરીવાર આપણે લખ્યું છે, સુગંધા આઠ વર્ષની છોકરી છે, તે ઉત્સવ પ્રિય છે, તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તો ફરીવાર આપણે પેરેગ્રાફ લખ્યો છે અને આ બધા જ ને શું કહેવાય છે? તો કે સર્વનામ કહેવામાં આવે છે. તો બાળકો, આ આપણો પાઠ બીજો હતો, વાર્તા રે વાર્તા. આ વાર્તા રે વાર્તા પાઠ તમને ખૂબ જ ગમેલો હશે એવી આશા રાખું છું અને તમારે આગળના કયા પાઠનો વીડિયો જોઈએ છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આ વાર્તા રે વાર્તા પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ રીતે કંઈક જોયેલું છે. તો હવે મળીશું.